kankrej તાલુકાના થળી જાગીરના મહંત શ્રી જગદીશપુરીજી મહારાજનું આજે વહેલી સવારે હાર્ટ એટેકથી થયું નિધન. રાજ્યમાં હાર્ટ એટેકની ઘટનાનો સિલસિલો યથાવત. મહંત શ્રી જગદીશપુરી મહારાજનું હાર્ટ એટેકથી થયું નિધન, ભક્તોમાં પ્રસરી શોકની લાગણી. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકની ઘટનાઓ એક પછી એક પ્રકાશમાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના થળી જાગીરના મહંત શ્રી જગદીશપુરીજી મહારાજનું આજે વહેલી સવારે હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું છે. મહંતશ્રીએ સંપ્રદાય અને સમાજ માટે વર્ષો સુધી મહાન સેવા આપી. તેમનું જીવન ધાર્મિક પ્રવૃત્તિઓ અને લોક કલ્યાણ માટે સમર્પિત રહ્યું હતું. મહારાજશ્રીના અવસાનથી સમગ્ર પરિક્ષેત્રમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેઓ એક સદગુરુ અને અનેક શિષ્યો માટે માર્ગદર્શક હતા. તેમના દર્શન અને જીવન મૂલ્યોનો લોકો હંમેશા યાદ રાખશે અને કાંકરેજ તાલુકાના થળી જાગીરના મહંત શ્રી જગદીશપુરીજી મહારાજનું આજે વહેલી સવારે હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું છે. મહંતશ્રીએ સંપ્રદાય અને સમાજ માટે વર્ષો સુધી મહાન સેવા આપી. તેમનું જીવન ધાર્મિક પ્રવૃત્તિઓ અને લોક કલ્યાણ માટે સમર્પિત રહ્યું હતું. મહારાજશ્રીના અવસાનથી સમગ્ર પરિક્ષેત્રમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેઓ એક સદગુરુ અને અનેક શિષ્યો માટે માર્ગદર્શક હતા. તેમના દર્શન અને જીવન મૂલ્યોનો લોકો હંમેશા યાદ રાખશે તેવું ભક્તોમાંથી જાણવા મળ્યું. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, કાંકરેજ.